નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના કિયા ગામમાં સ્કૂલના શિક્ષક મામલો. સ્કૂલના શિક્ષક પ્રિતેશ સામીએ વિદ્યાર્થી સાથે અડપલા કરવાનો આ મામલો અને જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ કમિટીની રચના કરી છે, જે તપાસ સમિતિ હવે કિયા ગામે આવવાની હતી, જેને લઈને ગ્રામજનો શિક્ષકના સમર્થનમાં આગળ આવ્યા. આવી કોઈ ઘટના સ્કૂલમાં બની જ નથી, ગેરસમજને લઈને આ ઘટના થઈ હોવાનું ગ્રામજનોનું નિવેદન સામે આવ્યું છે. ખુદ શિક્ષક પાસે માફીપત્ર લખાવનારે Media સમક્ષ વાત કરી. ગ્રામજનો દ્વારા શિક્ષકના સમર્થનમાં પોલીસ સ્ટેશન, તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને શિક્ષક સામે કોઈ કાર્યવાહી ન કરવા અને જો કાર્યવાહી કરવામાં આવશે તો સ્કૂલને જ તાળાબંધી કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
પ્રાથમિક શાળાના આચાર્ય. તારીખ સાત સાત પચીસના રોજ જે પ્રકારની ઘટના મીડિયામાં હાલ પ્રસિદ્ધ થઈ રહી છે, તે દિવસે હું સરકારી કામમાં પ્રતિભાશાળીના ઇન્ટરવ્યૂ હતા, એમાં ઓડી પર હતી અને જેની ગઈકાલે મીડિયામાં જે સમાચાર સાંભળ્યા અને જોયા એ સંદર્ભે મેં આજ રોજ શિક્ષકોને ખુલાસો માંગેલ છે અને જેનો ખુલાસો આય હું ઉપલી કચેરીએ જાણ કરી દઈશ.
મેડમ, જે ઘટના બની હતી અને ત્યારે બીજે દિવસે તમે સ્કૂલમાં હતા, બાબતનું કોઈ વાલીએ કે એને તમને રજૂઆત કરેલી?
ના, એવી કોઈ પણ પ્રકારની કોઈ વાલીએ મને અહીંયા આવીને જાણ કરી નથી.
પણ શિક્ષકે જે માફી પત્ર આપ્યું કયા સંદર્ભે?
શિક્ષકે જે માફીપત્રક આપ્યું એ બી મને ખ્યાલ નથી કે ક્યારે માફીપત્રક લખ્યું ને ક્યારે આપ્યું.
આપની સહી જનરલી
સહી નથી સર, એમાં ખાલી સિક્કો જ કરેલો છે અને સિક્કો કોણે માર્યો છે એ પણ મને ખબર નથી. અહીંયા ડ્રોવરમાં સિક્કો હોય છે તો કોઈએ આવીને મારી દીધો છે, બાકી એમાં સહી નથી કરી.
એટલે આ પ્રકારની કોઈ ઘટના બની છે ખરી સ્કૂલમાં?
એની આ ખુલાસો મેં માગેલો છે, એ ખુલાસો આવે હું હું તમને જાણ કરીશ.
હું પોતે યાસીનભાઈ મોહમ્મદભાઈ બેગ, ગામ કિયાનો રહેવાસી છું ને આજે કિયા પ્રાથમિક શાળામાં જે બનાવ બનેલો છે એનું સોશિયલ મીડિયામાં કોઈ વિઘ્ન સંતોષી માણસે ખોટાને ઉપચારી એને ખોટો વિડીયો વાયરલ કરેલો છે. અને આ ગ્રામજનો અમે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી એમાં અમે સાહેબ પાસે આવેલા અને સાહેબને કહ્યું કે આ સાહેબે આ સત્ય ઘટના કે આ વસ્તુ ખોટી છે ને અમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી, અમે થોડુંક એ કર્યું, પછી સાહેબને તો ઠપકો આપેલો અમે કે આ વસ્તુ કે સાહેબ આ વસ્તુ બની. એની પછી અમે ઝીણવટભરી તપાસ કરી ને તપાસ કરતાં અમને એવું જાણવા મળી કે આ અમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી છે, આવો કોઈ બનાવ સ્કૂલમાં બનેલો નથી અને સાહેબ બિલકુલ નિર્દોષ માણસ છે. આ કોઈ વિઘ્ન સંતોષ માણસ સાહેબની ઉપર ખાલી ખોટી કાર્યવાહી કરીને ચલાવવા માટે માગે છે. એટલે આ અમારા ગામ, આખા ગામ તરફથી હું કહું છું ને, આખા ગામની ગમે તેનો જવાબ લેવો હોય તો અમે ગમે ત્યાં સાહેબ માટે આપવા તૈયાર છે. અને કોઈ પણ મીડિયાવાળાએ કે કોઈએ કે કોઈ શિક્ષણ ખાતાવાળાએ કોઈએ પણ આ સાહેબની ઉપર કોઈ જાતની એક્શન લેવામાં આવશે, સાહેબની ઉપર ખોટું કાર્યવાહી કરવામાં આવશે તો અમે ગ્રામજનો તમામ ગામ તરફથી સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે અને આનું અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
તમે કહો છો કે સાહેબે માફીનામું કેમ આપ્યું?
તો માફીનામું
માફીનામું મેં લખાવેલું છે, હું યાસીન જાતે પોતે મારી ગલતફહેમીના હિસાબથી મેં લખાવેલું છે માફીનામું, ને મને સત્ય હકીકતની જાણ થતાં માફીનામું મેં સ્થળ પર ફાડી નાખેલું છે. તો કોઈ વિઘ્ન સંતોષી માણસે આ માફીનામાનું કોપી કરી ખોટી મીડિયામાં વાયરલ કરેલ છે.
બીજી તરફ કે જે આજરોજ જે તપાસ કમિટીની રચના થઈ છે, તપાસ કમિટી સ્કૂલ પર આવવાની આવી છે?
ના, કોઈ તપાસ કમિટી આવી નથી. પહેલાં આવેલી, એમને જવાબ આપેલો છે અને અમે આ લેખિતમાં પણ અમે જવાબ આપેલા છે. ગામજનો લોકોએ, ગામજનો લોકોની સહીઓ પણ છે. અમે તાલુકા પર, જિલ્લા પર ખોટી અરજી ન નામની અરજી આપી છે, એના માટે આપણી તપાસ થયેલી છે. એની બધો જવાબ અમે આપેલો છે, લેખિતમાં તાલુકા પર આપવાનો છે. અમે જાતે ગ્રામજનો જ્યાં પણ જરૂર પડશે સાહેબ માટે અમે તત્પર છે, ઊભા રહીશું અને સાહેબની સાથે છે.
આજે જે લોકો આવવાના હતા એ કોઈ આવ્યા?
ને આજે જે લોકો ત્યાંથી આવવાના હતા તે આવ્યા નથી. અમે સ્કૂલમાં આખું ગામ ભેગું થયેલું છે અને સાહેબના પક્ષ તરફ બેહવાના છે. સાહેબ કોઈ નિર્દોષ માણસ છે, કોઈ જાતની સાહેબની ઉપર કોઈ એક્શન લેવી નહીં. બાકી અમે ગ્રામજનો સ્કૂલને તાળાબંધી કરી સાહેબના પક્ષમાં ઊભા છે. કોઈ જાતની એમની સાહેબની ઉપર ટોર્ચર કરવું નહીં. આ ખોટું Media પર વિદ્યા સંતોષી માણસે કોઈ ખોટું આપીને આ તગવેલું છે.
તો જે અરજી થયેલી અગાઉ, જે અરજી થયેલી મહિના પહેલાનો બનાવ છે.
આ એ અરજી કોઈની ન નામની અરજી હતી, એ અરજીનો જવાબ આવ્યો. કોઈ માણસ જે નામની અરજી છે એ ગામમાં કોઈ માણસ છે જ નહીં આ ગામમાં. ના ખોટી અરજી કરેલી છે. આની ઉપર તપાસ કરવી એ જ બહુ મોટી ખોટી વાત છે.